Gujarat પોલીસના નાના કર્મચારીઓ માટે એક રાહતના સમાચાર આવ્યા છે અને gujarat હાઈકોર્ટે નાના કર્મચારીઓ સામે જે સિનિયર અધિકારી દંડનો ઉપયોગ કરે છે તેના ઉપર હાઈકોર્ટે રોક લગાવી છે. એટલે હવે નાના police કર્મચારીઓને સજા કરતા પહેલા ડીજીપી ઓફિસે વિચાર કરવો પડશે, તેની આ વાત છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે gujarat પોલીસના નાના કર્મચારીઓની. નાના કર્મચારીઓની સ્થિતિ કાયમ માટે ખરાબ હોય છે, કારણ કે નાના કર્મચારીઓ કામચોર છે, નાના કર્મચારીઓ ભ્રષ્ટ છે અને નાના કર્મચારીઓ બેદરકાર છે, તેવો તેમની ઉપર આરોપ લાગે છે અને દંડ આપવાનો આવે ત્યારે પણ નાના કર્મચારીને જ આપવામાં આવે છે. Gujarat પોલીસના નાના કર્મચારીઓનો ગુસ્સો પણ છે, નારાજગી પણ છે, પરંતુ તેમની પાસે આઈપીએસ જેવું એસોસિએશન નથી કે પછી યુનિયન નથી, એટલે તે પોતાની વાત સરકાર સુધી પહોંચાડી શકતા નથી. એટલે જ સિનિયર અધિકારીઓ નાના કર્મચારીઓને દંડવાની વાત આવે ત્યારે કીડીને કોસનો ડામ દેતા હોય તેવી સ્થિતિ નિર્માણ કરે છે. પણ હવે એક સારા સમાચાર gujarat હાઈકોર્ટ તરફથી આવ્યા છે અને gujarat હાઈકોર્ટે gujaratના ડીજીપી ઓફિસને કહ્યું છે, રૂક જાઓ. તો ઘટના એવી છે, એક વર્ષ પહેલા સ્ટેટ મોનિટરિંગ સેલ, જેનું કામ gujaratની અંદર દારૂ જુગાર સહિતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવાનું છે, સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અમદાવાદના રખિયાલ police સ્ટેશન વિસ્તારની અંદર દરોડો પાડવામાં આવ્યો. આ દરોડા બાદ ડીજીપીએ તાત્કાલિક રખિયાલના police ઇન્સ્પેક્ટરની બદલી કરી દીધી. જ્યારે ઇન્સ્પેક્ટરની બદલી સાથે સસ્પેન્શન આવ્યું અને સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ અને કોન્સ્ટેબલોને અમદાવાદ police કમિશનરે સસ્પેન્ડ કરી દીધા. લાંબો સમય સુધી આ કર્મચારીઓ સસ્પેન્ડ રહ્યા. મામલો ડીજીપી સુધી પહોંચ્યો અને ડીજીપીએ આ તમામનું સસ્પેન્શન રદ કરી તેમને નોકરી ઉપર તો લીધા, પણ તેમની જિલ્લા બહાર બદલી કરી દેવામાં આવી. police માટે એક ભ્રામક વાત એવી છે કે લોકો માને છે કે બધી જ police કમાયેલી હોય છે. અમે પોલીસને બહુ નજીકથી કામ કરતા જોઈ છે, જાણીએ છીએ તેમના વિશે કે બધી જ police કમાયેલી હોતી નથી. જો police કમાયેલી હોત તો police લાઈનો ખાલી થઈ ગઈ હોત, કારણ કે police લાઇનમાં રહેવું કોઈ પણ કર્મચારી કે તેના પરિવારને ગમતું નથી. રખિયાલ police સ્ટેશનના નાના કર્મચારીઓને જિલ્લાની બહાર ફેંકી દેવામાં આવ્યા. આ કર્મચારીની સ્થિતિ વિકટ બની ગઈ, કારણ કે જ્યાં એમનું મૂળ વતન છે, એટલે કે તેઓ અમદાવાદના હતા, એટલે અમદાવાદમાં તેમનો પરિવાર વસતો હતો, વૃદ્ધ મા બાપ હતા, પત્ની બાળકો સ્કૂલમાં ભણતા હતા અને હવે તેમને એક નવા જિલ્લામાં જવાનું હતું, જે અમદાવાદથી 200, 250, 300 કિલોમીટર દૂર હતું. આમ ત્યાં પણ એક પોતાનું ઘર રાખવું તેમના માટે અનિવાર્ય હતું. આ સ્થિતિ બહુ નાજુક હતી. આ પ્રથા કંઈ નવી નથી, આ તો જૂની પ્રથા છે. ડીજીપી ઓફિસ આ પ્રકારે નાના કર્મચારીઓની જિલ્લા બહાર બદલી કરી, બસ અમે સફાઈ કરી નાખી છે, અમે પ્રમાણિક છીએ અને અમે કંઈ ચલાવી લેવા માંગતા નથી તેવું બતાડે છે. પણ આ નાનો માણસ કેવી રીતના પીસાય છે તેની કોઈને કલ્પના હતી નહીં. આવી જ ઘટના police આંદોલન વખતે પણ થઈ. police આંદોલનમાં જેમણે સરકારનું ધ્યાન દોરવા માટે અવાજ ઉપાડ્યો એવા 30થી વધુ કર્મચારીઓ આજે પણ જિલ્લાની બહાર ફરજ બજાવી રહ્યા છે. સરકાર એવું કહે છે કે અમારી તેમની સાથે સહાનુભૂતિ છે, પણ સહાનુભૂતિ જ્યાં સુધી પરિણામમાં ન બદલે ત્યાં સુધી માત્ર શાબ્દિક સહાનુભૂતિનો કોઈ અર્થ નથી. આમ આખી ઘટના આ પ્રકારે ઘટતી રહી, વર્ષોથી ચાલતી રહી અને પોલીસના કર્મચારીઓ આ વેદના, આ અન્યાય સહન કરતા રહ્યા. કોઈએ આ મામલે સરકાર સામે બોલવાનો કે સરકારને પડકારવાની હિંમત કરી નહીં. પણ રખિયાલના police કર્મચારીઓ, જે નાના કર્મચારીઓ છે, કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ છે, તેમણે નિર્ણય કર્યો, જે નુકસાન અમને કરવાનું હતું સરકારે કરી નાખ્યું, ડીજીપી ઓફિસે અમને નુકસાન કરી નાખ્યું, અમને સાંભળવાની તસદી સુદ્ધા લીધી નહીં. એટલે તેમણે gujarat હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા અને gujarat હાઈકોર્ટે આખા મામલાની સમીક્ષા કરી અને સરકારને પૂછ્યું કે તમે આ નાના કર્મચારીઓની બદલી કરી તો સ્ટેટ મોનિટરિંગ સેલના રિપોર્ટમાં આ નાના કર્મચારીઓ આ દારૂ જુગારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, તેનો કોઈ અહેવાલ, તેનો કોઈ રિપોર્ટ તમારી પાસે છે? તેનો કોઈ જ જવાબ સરકાર કે gujarat police પાસે નહોતો. gujarat હાઈકોર્ટે કહ્યું, આ બદલીના આદેશની અમે રદ કરીએ છીએ અને gujarat પોલીસને કહીએ છીએ અમને ફરી પાછા પોતાની મૂળ જગ્યા ઉપર મૂકી દો, કારણ કે આમનો કોઈ દોષ નથી. તો gujarat police માટે આ પહેલી શરૂઆત છે. જેમની પણ જિલ્લા બહાર બદલી થઈ છે તેમને આશ્વાસન મળ્યું છે કે જો આ મામલો હાઈકોર્ટ સુધી લઈ જઈએ તો હાઈકોર્ટ તેમના અધિકારોનું રક્ષણ કરશે અને તેમને ન્યાય મળશે. તો આ છે gujarat પોલીસની સ્થિતિ અને આ છે gujarat પોલીસના નાના કર્મચારીઓ માટે સારા સમાચાર અને સારી દિશામાં ખુલેલો એક દરવાજો છે. જોઈએ આ સારા દરવાજામાંથી કેટલા લોકો પાછા પોતાના વતનની અંદર પોતાની મૂળ જગ્યાએ પાછા ફરે છે. બાકી તો મેરા દેશ મહાન, વંદે માતરમ, ભારત માતા કી જય અને હવે જય શ્રી રામ આપણે કહેતા રહીશું.
આ સ્ટોરી તમને કેવી લાગી તમે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે ગુજરાતના આ નાના police કર્મચારીઓને પણ તમારી સહાનુભૂતિ, તમારા સમર્થનની જરૂર છે. અમારો બેલ આઇકોન દબાવો, અમારો પણ ઉત્સાહ વધારો, અમારા ફેસબુક પેજને પણ લાઈક કરો. અમારી સાથે તમે સતત જોડાયેલા રહો એવી અપેક્ષા સાથે અત્યારે હું અને મારો સાથી સોનુ સોલંકી તમારી રજા લઈએ છીએ. જલ્દી નવા વિષય સાથે ફરી તમારી પાસે હું આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.